નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના જ્યુબિલી બાગમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફુવારો તથા સ્કલ્પચર મૂકવાની હિલચાલથી આ સ્થળ ઉપર વિદ્યા વિધર્મીઓનો અડ્ડો બનવાની દહેશત અંગે ચાર દરવાજા વિસ્તારના હિન્દુઓનો વિરોધ. શહેરના જ્યુબિલી બાગ વિસ્તારમાં અગાઉ વર્ષ બે હજાર અગિયાર અને તે અગાઉ વિધર્મીઓનો અડ્ડો બની ગયો હતો. અહીં વિધર્મીઓ ચરસ ગાંજાનો નશો કરતા હિન્દુ યુવતીઓની છેડતી કરતા હતા, પરંતુ વર્ષ બે હજાર અગિયાર બાદ અહીં ચાર દરવાજાના હિન્દુઓ આ જ્યુબિલી બાગ ખાતે એકત્રિત થઈ બેસતા થયા, ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરતા થયા અને કોઈપણ કાર્યક્રમ હોય કે મિટિંગ માટે એકત્રિત થતા હોય, જેમાં બાળકો, યુવતીઓ, મહિલાઓ, યુવાનો અને વડીલો અહીં એકમાત્ર એવી આ જગ્યા છે જ્યાં ચાર દરવાજા વિસ્તારના હિન્દુઓ બેસે છે, એકબીજા સાથે હળીમળીને બેસે છે. ત્યારે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લની ગ્રાન્ટમાંથી અહીં જ્યુબિલી બાગ ખાતે ફુવારો તથા નાના સ્કલ્પચર મૂકવાની હિલચાલથી ચાર દરવાજા વિસ્તારના હિન્દુઓ અહીં એકત્રિત થઈ બેસી ન શકે તેવી હિલચાલ થઈ રહી હોવાનું અને અહીં ફરીથી વિધર્મીઓનો અડ્ડો બની જવાની દહેશત સાથે આશંકા છે, જેનો ચાર દરવાજા વિસ્તારના હિન્દુઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અને ધારાસભ્ય અહીં ફુવારો સ્કલ્પચર મૂકવાની જગ્યાએ મહિલાઓ માટે શૌચાલય, પુરુષો માટે શૌચાલય, પાણીની પરબ મૂકવામાં આવે તેવી માંગણી કરવામાં આવી અને અહીં ફુવારો તથા સ્કલ્પચર મૂકવામાં આવે તેવી માંગણી સાથે હિન્દુઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરના મોટાભાગના બગીચા કે પછી બાંકડા ઉપર સાંજે અને રાત્રે વિધર્મીઓ જ મોટાભાગે જણાય છે, ત્યારે ત્યાં તેઓની દાદાગીરી, હિન્દુ યુવતીઓ, મહિલાઓને વિચિત્ર નજરે જોવું, ગંદકી ફેલાવવી, આ પ્રકારના ન્યુસન્સ થતા હોય છે. શહેરમાં ખૂબ જ જૂજ જગ્યાઓ હવે રહી છે જ્યાં હિન્દુ બાળકો, મહિલાઓ, યુવતીઓ, વડીલો એકત્રિત થઈ શાંતિથી બેસી શકે, વિચાર વિમર્શ, ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ શકે. ત્યારે જ્યુબિલી બાગ ખાતે હિન્દુ સંગઠનો દ્વારા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફુવારો અને સ્કલ્પચર મૂકવાની વાતનો હિન્દુઓ દ્વારા સખત વિરોધ કરાયો.
બે હજાર અગિયારથી હું જ્યુબિલી બાગમાં આવું છું અને બે હજાર અગિયારે જ્યારે હું અહીંયા સ્ટાર્ટિંગ થયું હતું ત્યારે આ વડોદરા સિટીની અંદર ચાર વિસ્તારની અંદર જ્યુબિલી બાગ જ એક એવું છે કે જ્યાં હિન્દુ એકત્રિત રહે છે. અત્યારે બધા અહીંયા ભેગા થાય છે. અહીંયા ચાર એક ચારથી પાંચ પ્રોગ્રામ થાય છે. મોટી મોટી જે પણ શાખાઓ છે એ અહીંયા સાંજે લગાવીએ છીએ અને બે હજાર ચૌદ પછી અમને અહીંયા વિધર્મીઓનો કોઈ પણ ત્રાસ નથી. આ જ એક જગ્યા એવી છે કે અમે અહીંયા બધા છોકરાઓ, હિન્દુ છોકરાઓ, લેડીસો અને મોટા લોકો જે પણ હોય, વડીલો, આપણે અહીંયા બેસી રહે અને શાંતિથી એ લોકો બેસી શકે. આ એક જ જગ્યા હિન્દુઓની એવી છે કે એ લોકો એકત્રિત થઈ શકે. બે હજાર અગિયારમાં બે હજાર અગિયારમાં અહીંયા ચરસ, ગાંજો વિધર્મીય લોકો પીતા હતા, છોકરીઓને છેડતી કરતા હતા, એ બધું અત્યારે હાલ ફિલહાલ બંધ છે. અને બાળુભાઈ શુક્લા સાહેબના ગ્રાન્ટમાંથી ત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને આ જ્યુબેલી બાગની અંદર ફુવારો અને પુતલાઓ લગાવીને અહીંયા ખોટી રીતે આ હિન્દુઓ ભેગા ન થાય એના માટે સાજિશ રચી રહ્યા છે.
આપણી શું માંગ છે?
આપણી માંગ એ જ છે કે અહીંયા જે જરૂરમંદ વસ્તુ છે, જેવી રીતે લેડીઝોને બાથરૂમ છે કે જેન્ટ્સ માટે બાથરૂમ છે, એ બનાવવાની જરૂર છે. પાણી પીવાની સુવિધા છે એ કરવાની જરૂર છે. જ્યાં આની કોઈ જરૂર જ નથી ત્યાં આવી રીતે આપણાને બનાવીને આપી રહ્યા છે, એનો કોઈ મતલબ જ નથી.